આજે રક્ષાબંધન ભાઈને રાખડી બાંધવા જવું પડશે. તો કે ભાઈ બહેનનો પવિત્ર દિવસ છે કે મારે રાખડી બાંધવા જવું પડશે.
અલા ડોહા, ઓ ડોહા, યા તો ગયા ઓ ભરતા કેમ નહીં?
હા હા, રહ્યો, આયા જ છું હું. ઓકે,
ઓહો હો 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 હો, આ તમે તો કેમ ધોબીના કૂતરા જેવા ધોળા ધબ જેવા ફરો હો?
એટલે હું તો આ તૈયાર તો થવું જ પડે ને રક્ષાબંધન.
જેમ હું હોય રક્ષાબંધન તે?
હા, મારે બુનને બધા રાખડી બોધતા આવી, તને ખબર નહીં પડતી? તૈયાર તો થવાનું જ વાત કરે.
ઓહો, બુન બુન મારી હોભળો મારી વાત, મારે પિયર જવાનું હ, મારે મારે એકલી ને જાવ, તમારે હંગાત આવવાનું હ.
હા, જા, તને કોણ રોકી રહ્યું? હું લેવા આવું? મારો બુનો નહીં આવે ઘેર? તું તારા ભાઈના ઘેર જતી રહે તો
એ ભાઈ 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 વાળી બધી વાત નહીં કરવાની, હેડો મારા હંગાતી સોનો મોના.
હું વાત નહીં કરવાની તાણ.
ઓહો, એ લોબુ લોબુ ખેંચવા નહીં, મારા હંગાતે હેડો.
હા, પણ હું લે, મારો બુનો નહીં આવે
ઓહો, એ બધું ના બુના આવું તો આવશે. એ બુનામાં શું કરવું હવે? માગવા જ આવે ને બુન તો.
તો તું માગવા નહીં જતી તારા ભાઈના ઘેર?
હું તો કશું માગવા જતી નહીં તાણ ઓ કશું હોય નહીં, હેડે આવું ખબર નહીં પડતી હોય નહીં.
તાણ જા.
સોના મને જો તૈયાર થઈ જાઓ બરાબર, અને ના હોય તો કામ કરો, હું તૈયાર થઈ જાઉં તો પેલા વાહન કઈ નાખો છો.
અરે જા, વાહન ગઈ નાખો વાળી.
કેમ વાહન કહી દેવા પછી તમારે તો કીધું ને.
તાણ તું તો નવાઈ નહીં તો તારા ભાઈના ઘેર વાત કરે તે.
સોના મોના જો અંદર બેહો, બહાર ના અંદર બેહો કીધું, ભરતા નહીં તે.
અંદર નહીં, બહાર બેહવું હોય, તાપ લાગે. તાણ
ના ના, મોટા બુના આવી તો અહીં વન.
તું ખટકો રાખ યાર, સોની મોની હેડો હી.
હા હોભળો, હું આવું બહાર જઈને બરાબર.
હા, પછી વાર ખટકો રાખ પણ
ઓહો ઓહો, આ તો આયો. હોભળો, મોય જજો.
ચાલ
ઊભા થાવ, મોય મુકામ કરો ભથાડા મોય જા, હંતાઈ જા સોના મના, એ હંતાઈ જા સોના મના ઈ.
એવું સલ્યાવાના
અને હું ના પાડું તો સુધી ગુસ્સા કરતા ને તમે હોય.
જા લે ને.
ઓ આપણી તારી બુને આવા હ.
એટલે મુનાવાઈ માં હંતા.
અને હંતાઈ જા કીધું ને, હંતાઈ જવાનું.
હારું જાન હે ને ભાઈ, લે ને.
ઓહો, એ નાના આઈ ગયો માગવા હતા, ખબર નહીં પડતી હોય ઘરમાં કશું નહીં ખાવાનું.
ના તહેવારના દાર તો આવા વાતો કરે.
અરે કોઈ ના આવે તહેવાર બધું પણ તો રીત હોય નહીં માગવાની.
હારું જાહેર.
ઓ ભાઈ, ઓ ભાઈ,
કોણ જા ભાઈ ભાઈ વાળી?
ઓ ભાભી,
ઓહો હો, તમે આયા?
ઓહો,
કેમ આવ્યો છે
આ ભાઈ જોજો
ભાઈ? તો નહીં બહાર ગયા ભાઈ.
બહાર જાય યાર.
ઓહો, અને શું કહું, કેમ આવ્યો તો તે માગવા કોઈ લેવા હતો
ના ના,
કે જો લેવા તો ભલે આપો, જો દોણા તો નહીં નોમથી બરાબર. આગળ તો મારી ખેતીમાં કોઈ સારા આવ્યું નહીં.
અને
હું દોના લેવા નહીં આવી કે પૈસા લેવા આવી?
અને પૈસા તો ચો કયો, પૈસા તો મારે તો મોઢા મૂકવા નહીં, એવું કરું કયો.
પણ હું પૈસા લેવા નહીં આવી.
ચાચા આવ્યો?
હું આ તો રક્ષાબંધનનો દિવસ છે, હું તો ભાઈને રાખડી બાંધવા આવ્યો હું.
ઓ તમે આવ્યા પતા ભાઈ તો બહાર જાય હોય તો નહીં તાણે તમારું મન થઈ ગયા.
મોનસા જઈ
ઓવા
એ ખબર તો કે હું આવવાની હતી.
પણ તમારે પણ એવો મગજમાં જ નહીં.
ઓહો, આ તો ભાઈ હંતાઈ ગયો. મારે તો આ રક્ષાબંધનના દિવસે હંતાઈ જાય એટલે ઘેર આવવાનું ગમતું નહીં હોય. મારા ઘેર રહેવું જ નહીં, પાંચ મિનિટ નહીં રહેવું તો આવા ઘેર કોણ રહે બધી?
ઓ તમને ખબર પડતી નહીં, આ તમારો ભાપી ભારી જાય છે.
જઈ ભારી જઈ.
હું હેલા કશું નહીં ભારી નહીં, તમે જોયું જ નહીં ને બહાર.
માર તો લે જોવું પર આ તો પડી મને ખબર.
સારું, હા, તૈયાર થઈ જવાના પછી આપણને કરી હેલો.
હું તો તૈયાર જ છું હેડ ને હાલ.
હો આવો.
ભાભીએ કશું રાખ્યું નહીં, ઘેરે ના જવા હવે કદી પગ ના મેલું હું. અને ભાઈએ મને જોઈને હંતાઈ ગયો, રીત પાર હંતાઈ ગયો પાવો. અને પાવો આમ કઈ પસારો પાવો આમ કઈ બેહી ગયો નેચો.
ઓ ભૂન, આવો પવિત્ર દારો રક્ષાબંધન નો તું ચમ રોવું હે?
હું મારા ભાઈને રાખડી બાંધવા જતી ને ભાઈ હંતાઈ ગયો.
ના હોય હું વાત કરો હો.
ઓવા, અને ફ્રીજ પાર હંતાઈ ગયો. પેલા ભાભી એવો હે.
ભાભી તો આ ભાભીએ કીધું એટલે હંતાઈ જાય એમ?
ઓવા,
ઓ બર્યો તારો ભાઈ આવો ચીકર ચોહી ભાઈ હ.
આ શી ખબર, પેલા તો આવો નતો, પણ આ બૈરા બૈરા મળે પછી તો આવો થઈ જાય, હંતાઈ જાય, બૈરાનો ગુલામ થઈ જાય.
બૈરોનો ગુલામ થઈ ગયા હ. તે પછી શું કર્યું? રાખડી ના બાંધી હતી એ?
ના, હું તો આ ઘેર રેડી પાછી.
ચમ?
હંતાઈ જાય તો કોણ બોધે પાછી?
એટલે બહાર જ નતો આવ્યો તને દેખીને?
ના,
મુવો ચેવો ભાઈ હ તારો.
આવો ભાઈ ચોય મળ્યો.
કશો વાંધો નહીં બુન, રોયે નહીં. એક કોમ કર, એ ભાઈએ તો તને રાખડી ના બાંધવા દીધી ને, કશો વાંધો નહીં, એ ભાઈ ના જવા દે, હું તારો ભાઈ જ છું, બરોબર?
ના,
તું એક કોમ કર, તું મને રાખડી બાંધી દે.
તમે પારકા ભાઈ હતા તોય રાખડી બાંધવા તૈયાર છો, તો હું રાખડી બાંધવા તૈયાર જ છું.
બાંધી દે તને રાખડી. લાવ પકડું ઠેલી બુન, લાવ. હા
લાવ હું પકડું.
હું રાખડી તો બધી દીધી, પણ મારે અત્યારે હાલ તો કશું હાલવા જેવું હ નહીં,
મારા કોઈ લેવું નહીં.
બરોબર? પણ એક કામ કરજે તું હે ને, એ હવે ટાઈમ લઈને શાંતિ મારા ઘેર આવજે, બરોબર? અને હા, તારે હવે એ ભાઈના ઘેર જવું હોય તો જવાનું, ના જવું હોય તો કશું વાંધો નહીં, બરોબર?
સારું,
પણ હવે નથી તારા જિંદગીમાં ગમે તેવું કામ પડે કે ગમે તેવી જરૂર પડે તે ભાઈ આવે કે ના આવે, બરોબર? મને યાદ કરજે, હું આવી જાય.
હું એ ઘેર જવા તો તૈયાર જ નહીં. હું તમારા ઘેર જ આવી હવે.
હા તો ઘેર આવવું હોય તો ઘેર હેડો, લેડો તે મારા ઘેર, કશો વાંધો નહીં. રોટલા બોટલા ખવડાવી પછી મોકલી ઘેર.
એ સારું.
લેડો મારા ઘેર તાર.